વડોદરા તત્વમસી શક્તિ સમૂહ દ્વારા આજે મધર્સ ડે માતૃત્વ દિવસ નિમિત્તે સરહદ પર લડતા જવાનોની માતાને વંદન કરીને તેઓની સુરક્ષા માટે પ્રાર્થના કરવામાં આવી હતી આ સાથે વૃક્ષારોપણ તેમજ અંગદાન કરનાર દાતાઓનું સન્માન કરાયું હતું વડોદરા ડભોઈ રોડ પર કુબેર સિટી ખાતે આજે તત્વમસી શક્તિ સમૂહ દ્વારા માતૃત્વ દિવસ માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું જેમાં વૃક્ષારોપણ કરીને ધરતી માતાનું પૂજન કરવામાં આવ્યું હતું સંસ્થાની મહિલાઓ દ્વારા માતૃત્વ દિવસ નિમિત્તે દેશની રક્ષા કરતા જવાનોની સુરક્ષા માટે પ્રાર્થના કરીને શૂરવીર જવાનોનો માતાને વંદન કરવામાં આવ્યું હતું આ સાથે સંસ્થા દ્વારા એકાવન જેટલા લોકોને અંગદાન કરવા માટે પ્રેરણા આપવામાં આવી હતી જેઓ અંગદાન માટે નોંધણી કરાવતા આજે તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આવી અમે તત્વમસી શક્તિ સમૂહના કાર્યાલય પર બેઠા છે અને અમારા તત્વમસી શક્તિ સમૂહના બધા કાર્યકર્તાઓ અહીંયા આગળ ભેગા છે આજે અમારું જે કાર્યક્રમ છે એ આપણે જે સરહદ પર બધા જે જવાનો એમનો જાન ગુમાયું છે એના માટે અમે લોકો મૌન કર્યું છે અને બીજું કે ભગવાન ભોલેનાથ એમને શક્તિ આપે જે જવાનો લડી રહ્યા છે એમને એમનું કાર્ય સફળ થાય એના માટે શક્તિ આપે એના માટે અમે બધા ભેગા થઈને ભગવાન ભોલેનાથની આરતી કરી અને એમના માટે પ્રાર્થના કરી ਜੀ ਕੱਲੇ ਜੇ ਯੁੱਧ ਜੇ ਤੇ ਵਿਰਾਮ ਲੈ ਲੀਤ ਪਰ 3 ਕੱਲਾ ਬਾਅਦ ਫੇਰ ਜੁੱਧ ਚਾਲੂ ਹੋ ਜਾਣਾ એટલા માટે જ જો આપણે ત્યાં લડવા માટે ના જઈ શકીએ પણ આપણે અહીંયાથી બેઠા બેઠા ખાલી પ્રાર્થના કરી શકીએ તો આપણી પ્રાર્થનાની શક્તિ બનીને આપણા જવાનોને કાર્ય કરવા માટે આગળ વધારે એના માટે આપણે આજે અહીંયા આગળ ભેગા થયા છે કે આપણું જે અહીંયાથી બેઠા બેઠા આપણે પ્રાર્થના કરીને એ લોકોને એક શક્તિ પહોંચાડી શકીએ કેમ કે આપણે ત્યાં આગળ લડવા માટે ના જઈ શકીએ પણ ભગવાન ભોલેનાથ માતાની એમને શક્તિ આપે કે એ લોકો સારી રીતે એમનું કાર્ય પૂરું કરી શકે અને એમના માટે સુરક્ષા કવચ બને આજે આપણે કાર્યક્રમ એક મૌન કરવામાં આવ્યો છે પહેલગામ માટે અને બીજો કાર્યક્રમ છે કે આપણે આરતી મહાદેવના પ્રાર્થના આપણા જવાનોની સુરક્ષા માટે અને બીજું આપણે તત્વમસી શક્તિ સમૂહ લાસ્ટ બે મહિનાથી અંગદાન માટે પ્રેરણા આપતો હતો અને જેટલા લોકોએ અંગદાન અમારા તત્વમસી શક્તિ સમૂહ દ્વારા કરેલા છે એ લોકોના આજે અમે લોકો સન્માનિત કર્યા છે અને એમને પુરસ્કૃત કર્યા છે અને આગળ પણ અમે લોકો અંગદાન માટે કાર્ય કરીશું અમે લોકોએ એકાવ્યાવન લોકોનું પ્રણ લીધું હતું એ પૂરું થઈ ગયું છે અને આગળ પણ અમે લોકો બીજા એક્યાવનનું પ્રણ લીધું છે એટલે જ્યારે પૂરું થઈ જશે ત્યારે અમે આપ લોકોને જણાવીશું જો કે આપણને ખબર છે કે આજ માતૃદિન છે તો અમે લોકો ધરતી માતા માટે એક વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ રાખેલું છે પછી અમે એ બધી જ માતાઓને નમન કરીએ છીએ જેમના છોકરાઓ આજે સરહદ પર લડી રહ્યા છે અને આપણા દેશના સુરક્ષા કરી રહ્યા છે જો કે આજે માતૃત્વ દિવસ છે તો આપણે બધી જ માતાઓને નમન કરીએ છીએ જેને આપણા ભારત માતાને બહુ સરસ સપૂતો આપ્યા છે જે અત્યારે દેશની સેવા કરી રહ્યા છે ધન્યવાદ માતૃત્વ દિવસની બધાને શુભકામનાઓ મારું નામ સાવિત્રી રાજેન્દ્ર તિવારી છે હું તત્મસી શક્તિ સમૂહની ફાઉન્ડર છું નમસ્કાર હું ક્રિષ્ના જોશી તત્તમસી શક્તિ સમૂહ તરફથી આજે અનેક પ્રોગ્રામ કર્યા અમે તેમાંનો એક પ્રોગ્રામ વૃક્ષારોપણનો પ્રોગ્રામ હતો વૃક્ષારોપણનો વૃક્ષારોપણનો પ્રોગ્રામ આપણે કરીએ છીએ ઘણી જગ્યાએ કરીએ છીએ પણ એની પાછળનું જે ઉદ્દેશ્ય છે તે હું પાંચ મિનિટ માટે હું વાત કરીશ એના લીધે એના અંગતમાં આપણે વૃક્ષારોપણ તો કરીએ છીએ જ આપણે એટલું જાણીએ છીએ કે છોડમાં રણછોડ છે એ તો છે જ બેનિફિટ પણ આપણે વૃક્ષારોપણ શું કામ કરીએ છીએ તો આપણને આગળની પેઢીને આપણે શું આપવાનું તો આપણે આગળની પેઢી માટે આ જે મધર્સ ડે છે તે નિમિત્તે આજે અમે વૃક્ષારોપણ પણ રાખ્યું છે અને આગળની પેઢીને આપણે પ્રદૂષણ એટલું બધું વધતું જાય છે તેના માટે આપણે આગળની પેઢીને ઓક્સિજન સારો મળે તેના માટે આજે અમે તત્તમસીની બધી બહેનોએ સાવિત્રીબેન છે દર્શનાબેન છે સુચિતાબેન હંસાબેન બધા અમે ભેગા બધી બહેનોએ ભેગા થઈને અમે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો છે અને તે નિમિત્તે અમે વૃક્ષારોપણ કર્યું છે અને ભગવાન અમે નવી નવી પ્રાર્થના અમે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુને કે અમે નવું આવું માર્ગદર્શન આપતા રહે અને અમે આવું નવા કામ સારા સારા કામ વ્યવસ્થિત રીતે અમે કરતા રહીએ એવી પ્રેરણા મને આપે અસ્તુ રોજ માતૃ દિવસ નિમિત્તે તત્વમસી શક્તિ સમૂહની બહેનો અને સર્વ કાર્યકર્તાઓ અમે ભેગા થયા છીએ આપણી ભારતીય પરંપરામાં જનની જન્મભૂમિ એને સ્વર્ગથી પણ મહાન કહેવામાં આવે છે આજે માતૃદિવસ નિમિત્તે આપણે જનની તો આપણી સાથે જ છે અને જન્મભૂમિ એટલે કે આપણી ભારત માતા એમને માટે અમે લોકોએ જે આપણા સરહદ પર જવાનો લડી રહ્યા છે તેમની સુરક્ષા અને તેમનું રક્ષા કવચ માટે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને સર્વ બહેનો અને અમારું ગ્રુપ બધાને ખૂબ ખૂબ અભિનંદન આપે છે અને તેમને પરમ કૃપાળુ પરમાત્મા સદાય સુખી અને શક્તિ પ્રદાન કરે તેવી પ્રાર્થના કરીએ. સબસ્ક્રાઇબ કરો ફેક્ટ ફાઉન્ડ ન્યૂઝ ચેનલ અને YouTube પર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.